મૂળ ગ્રંથો આપણા ઘરમાં બિરાજતા નથી. ષોડશ ગ્રંથ, 84 252ની વાર્તા અને શિક્ષાપત્ર, આ ત્રણ ગ્રંથો તો દરેક વૈષ્ણવના ઘરમાં ફરજિયાત હોવા જોઈએ. ભલે વાંચતા નહીં, કબાટમાં મૂકી રાખો, પણ હશે તો ક્યારેક વાંચવાની ઈચ્છા થશે, અને ઈચ્છા થશે નહીં મળે તો ટળી જશે સમય. ભલે તમને ખબર છે કે હું નથી વાંચવાનો, તોય ખરીદીને રાખો. હશે તો ક્યારેક તમારા બાળકો પણ ખોલશે, અને ખોલશે તો કંઈક વાંચશે. તો મહાપ્રભુજીની વાણી એ તો સ્વરૂપાત્મક છે. જીવનમાં કંઈક પરિવર્તન થશે. ગોપી ગીતનું ગાન કરી રહ્યા હતા આપણે. ઘણા પ્રશ્નો છે, પણ બને તો વ્યક્તિગત જ આવીને પૂછી જશો. ઘણા સેવા કરવા માંગે છે, ઘણા ચિત્રજીની સેવા કરે છે અને ચિત્રજી જર્જરિત થઈ ગયા છે, તો વ્યક્તિગત મળીને પૂછી લેવું કઈ રીતે એનો ઉપાય કરવો. રોજ કંકુનું તિલક પુષ્ટાયેલા સ્વરૂપને થતું નથી, એટલે રોજ કંકુનું તિલક નથી થતું. આપણે તો ઉત્સવમાં થાય એટલે શૃંગારનું તિલક ધરાવવું, એ પણ ધ્યાન રાખવું. શણગારનું સ્વરૂપ હોય શ્રીનાથજી બાબાનું ચિત્ર સ્વરૂપ, તો એની ઉપર શણગાર ધરાવતા નથી, કારણ કે શૃંગાર વાળું ચિત્ર હોય છે. એટલે બને તો પુષ્ટાવો ત્યારે મંગળા સ્વરૂપ પુષ્ટાવું તો શૃંગાર ધરાવી શકે. જો આ બી બહુ મહત્વની વાત છે. જ્યારે પુષ્ટાવા જાઓ તો જે સ્વરૂપ હાથમાં આવ્યું લઈને જલ્દી ઉતાવળે પુષ્ટાઈ નહીં. મહાપ્રભુજી પણ આજ્ઞા કરતા વાર્તા સાહિત્યમાં કહે, તુમકો જામે આસક્તિ હો એસો સ્વરૂપ પધરા કેલા. કારણ કે પુષ્ટાવાય છે જીવનમાં એક વાર, ઉતાવળે ઉતાવળે પુષ્ટાવી લઈને પછી એમ થાય, અરે પેલાના લાલન તો મોટા, મારા તો નાના છે, મારા તો શૃંગારે નથી ધરાતા, એના લાલનને કેવા સુંદર શૃંગાર થાય છે, પછી આવું થાય. એટલે જ્યારે પણ પુષ્ટાવો ત્યારે મનને આસક્તિ થાય એવું સુંદર સ્વરૂપ પધરાવી પછી પુષ્ટાવો, જેથી મન બીજે ન જાય. એટલે પુષ્ટા જેમ વર ગોતતા હોય તો કેવું થાય, આ તો કઈ વારે ઘડીએ થોડી છે, એક વાર થાય જીવનમાં, તો પસંદ કરીને પછી એવું સ્વરૂપ પધરાવે કે જેમાં મન લાગે, મનને આસક્તિ જેમાં થાય. વિશેષ આજ્ઞા લેવી હોય ઠાકોરજીને ભોગ ધરવાની તો આજ્ઞા લઈને, કોઈ પણ વલ્લભકુલની આજ્ઞા લઈ અને પછી કરવું. મધુરાષ્ટક ક્યારે બોલાય અને કેમ બોલાય? આપણે તો મહાગુસાઈ તો આજ્ઞા કરે છે કે જેને માધુર્ય ભાવ પ્રગટ ન થયો હોય તો ન બોલવું, પણ આજ્ઞા લઈને ઠાકોરજીની સન્મુખ બોલી શકાય. જો ઘરમાં દૂધ ઘરની સેવા હોય ને ઠાકોરજી ફક્ત દૂધ આરોગતા હોય તો ફક્ત ઠાકોરજીને સમર્પેલું જ લેવાનું દરેક સત્સંગમાં બધા વૈષ્ણવ કહેતા હોય છે, તો બાબતમાં શું કરવું?
બધું સમર્પિત કરીને લેવાનું એટલે બધું ધરીને લેવાનું. તો પછી સકડી ભોગની આજ્ઞા લઈને પછી બધું ધરીને લેવું. જો ધરીને નથી લઈ શકતા તો પ્રસાદી મિશ્રી જે હોય, ભલે મિશ્રી ધરતા હો, પણ એ પ્રસાદી મિશ્રી તમારું જે ભોજન બનાવવામાં આવ્યું છે એમાં બધામાં પધરાવી દો તો એ બધું પ્રસાદી થઈ જાય. તો આમ પ્રસાદી કરીને પણ લઈ શકાય. બીજા ઘણા બધા પ્રશ્નો છે, પણ આપણે ગોપી ગીતનો સમય પછી નહીં રહે. આવો પ્રવેશ કરીએ. ગોપીજનો ગાન કરતા બોલ્યા, સાતમો શ્લોક. પ્રણત દેહિનામ પાપકર્ષણમ, જે નમન કરે એના પાપને હરનારું. તૃણચરાનુગમ, તૃણચરોની પાછળ પાછળ જનારું. શ્રીનિકેતનમ, લક્ષ્મીજીના નિવાસ રૂપ. ફણી ફણાર્પિતમ, કાલિય નાગની ફણા ઉપર પધરાવેલું. તે પદાંબુજમ તૃણકુચેષુ ન કૃંદિરુચ્છયમ. હે પ્રભુ, વહી આપકા સુકોમલ ચરણારવિંદ આપ અમારે હૃદય પર પધરાઈએ. પ્રભુ કહેવા લાગ્યા, તમારા હૃદયમાં પાપ આવ્યો છે, અહંકાર આવ્યો છે, મારા ચરણનો તમને સ્પર્શ કેમ કરાવું? ગોપીઓ કહેવા લાગી, પાપ કર્ષણમ, જે નમન કરે એના પાપને આપ હરનારું આપનું ચરણારવિંદ છે, સ્ત્રીને કેમ સ્પર્શ કરાવું? ગોપીઓ કહેવા લાગી, શ્રી નિકેતનમ, લક્ષ્મીજી સ્ત્રી છે અને એ જો આપના ચરણોનો સ્પર્શ કરી શકતા હોય તો અમે કેમ નહીં? પ્રભુ કહેવા લાગ્યા, લક્ષ્મીજી તો ચતુર છે, તમે મૂઢ છો. ગોપીઓને કહા, તૃણચરાનુગમ, ક્યા ઉન ગાયો સે ભી હમ મૂઢ હૈ? તૃણચરો કરતા પણ અમે મૂઢ છીએ, એની પાછળ જો આપના ચરણારવિંદ જઈ શકે તો અમને કેમ નહીં? પ્રભુ કે તમારા હૃદયમાં અહંકાર રૂપી વિષ છે. ગોપિયા બોલી, ફણી ફણાર્પિતમ, કાલીય નાગની ફણા ઉપર આપે પધરાવી ચરણને અને બધું વિષ કાઢી નાખ્યું. એમ અમારા હૃદય ઉપર આપ ચરણારવિંદ પધરાવો તો અમારા હૃદયમાં રહેલું બધું વિષ નીકળી જાય. પ્રભુ, આપના ચરણારવિંદનો અમને સ્પર્શ કરાવો. આપના ચરણ ચાર વસ્તુ છે, ચરણ, શરણ, સ્મરણ ને અનુસરણ. વૈષ્ણવે આ ચાર વસ્તુનો સદાય આશ્રય કરવો. ચરણ, પ્રભુના ચરણોને જે પકડી રાખે એ સમસ્ત અપરાધોમાંથી મુક્ત થાય. પુનઃ યાદ અપાવીશ, ભાઈઓને કહીશ, રોજ ઘરે બિરાજતા ઠાકોરજીના ચરણ સ્પર્શ રાખજો, રોજ ચરણ સ્પર્શ કરજો, બુદ્ધિ શુદ્ધ થશે, પ્રભુ કૃપા કરશે. જે નિત્ય ચરણ સ્પર્શ કરે ઠાકોરજીની એના પર વિશેષ કૃપા થાય. કલ્યાણ ભટ્ટનો પ્રસંગ આવે છે ને આપણે ત્યાં.
કલ્યાણ ભટ્ટ રોજ ઠાકોરજીની સેવા બહુ ભાવથી કરતા, પણ ક્યારે શ્રીનાથજીના ચરણ સ્પર્શ નહીં કરતા. એકવાર શ્રીનાથજીએ ગુસાઈજીને ફરિયાદ કરી, કાકાજી આપકો સેવક સેવા તો નિકી ભાંતિ શું કરે, પર કભી મેરે ચરણ સ્પર્શ નહીં કરે. બોલાવ્યા કલ્યાણ ભટ્ટને ગુસાઈજીએ અને કહ્યું, કલ્યાણ ભટ્ટ, શ્રીનાથજી બાબા શું આજ્ઞા કરે છે? શું જયરાજ? શ્રીનાથજી બાબા કહે છે કે તમે સેવા તો બહુ સુંદર રીતે કરો છો, પણ ક્યારે શ્રીનાથજીના ચરણ સ્પર્શ નથી કરતા, આવું કેમ? કલ્યાણ ભટ્ટ ગદગદિત થયા, બોલ્યા, જયરાજ, આ માખી મચ્છર પણ ઉડતા ઉડતા ક્યારેક શ્રીનાથજીના ચરણ પર બેસી જતા હશે, તો આવા ચરણ સ્પર્શ કરવાનો શું અર્થ? હું તો ચરણોનો સ્પર્શ ત્યારે કરું જ્યારે શ્રીનાથજી બાબા સ્વયં પોતાના ચરણ આગળ કરે અને મને ચરણ સ્પર્શ આપે. અને ઇતિહાસ લખી રહ્યો છે, કલ્યાણ ભટ્ટની વાર્તામાં ગોકુલનાથજી લખે છે કે ગુસાઈજીએ કહ્યું, આવો કલ્યાણ ભટ્ટ, હું તમને ચરણ સ્પર્શ કરાવું. અને સ્વયં ગુસાઈજી હાથ પકડીને કલ્યાણ ભટ્ટને લઈ ગયા, શ્રીનાથજીની સન્મુખ ઉભા રાખ્યા અને કહ્યું, બાબા યાકુ ચરણ સ્પર્શ કરાવો. અને સ્વયં શ્રીનાથજી સિંહાસન પર બિરાજી ગયા અને ડાબો ચરણ આગળ કર્યો. કલ્યાણ ભટ્ટે માથે લગાડ્યા ચરણ, પછી જમણો ચરણ આગળ કર્યો અને પછી પાછો ડાબો ચરણ આગળ કર્યો. અને કલ્યાણ ભટ્ટને શ્રીનાથજીએ સ્વયં સામેથી ચરણ સ્પર્શ આપ્યા. આ ફલરૂપ ચરણ સ્પર્શ છે. આપણે ચરણોનો સ્પર્શ તો કરીએ અને હૃદયમાં તાપ કરીએ, પ્રભુ અમે તો ચરણોનો સ્પર્શ કરીએ, પણ અમારા ચરણ સ્પર્શ કરેલા ત્યારે ફલિત થાય એ સ્વયં સામેથી ચરણ સ્પર્શ આપે. આ ફલરૂપ ચરણ સ્પર્શ છે. આપણે ચરણોનો સ્પર્શ તો કરીએ અને હૃદયમાં તાપ કરીએ, પ્રભુ અમે તો ચરણોનો સ્પર્શ કરીએ. જે ચરણને પકડો, સ્પર્શ કરો, એનું શરણ રાખો. શરણ આયે સોહિતારે જે જન, શરણ આયે સોહિતારે. જેના શરણમાં આવશો પ્રભુના શરણમાં એ તારશે. ચરણ, શરણ, સ્મરણ. જે ચરણોનો સ્પર્શ કર્યો હોય એનું સ્મરણ કરતા રહે. સદા પ્રભુનું સ્મરણ મનમાં રાખવું. હાથથી તો સેવા થાય પણ મનથી સ્મરણ થાય. ઘણા લોકો આવીને પૂછે, સેવા તો કરીએ છીએ પણ મન ભટકે છે. કારણ મન ભગવાનની લીલાનું સ્મરણ નથી કરતું. અને જોજો, મન ભટકતું નથી. તમે વિચાર કરો, આખો દિવસ તમે કામ કરો છો ત્યારે તમને કયું કામ કરતા એવું લાગ્યું કે મન ભટકે છે?
એક કલાક સેવા કરો છો પણ 23 કલાકમાં ક્યારે એવું લાગે છે કે મન ભટકે છે? ના. ઠાકોરજી આગળ બેઠા અને ઠાકોરજીની કૃપા થઈ અને સમજણ પેદા થઈ કે મારું મન તો ભટકી રહ્યું છે. આ કૃપા છે કે એટલું જ્ઞાન તો થયું કે મારું મન ભટકી રહ્યું છે. નહીં તો કોઈ પણ લૌકિક કામ કરતા ક્યારે એવું ભાન થાય કે મન ભટકે છે? ના. ખાલી સેવા કરવા બેઠો ત્યારે જ ભાન થાય કે મન ભટકી રહ્યું છે. આ ઠાકોરજીની કૃપાનું લક્ષણ છે કે ભાન તો થયું કે મન ભટકી રહ્યું છે. પછી તો એમ જ થાય, પેલું શેઠની વહુની વાર્તા આવે છે કે શેઠજી સેવા કરતા હતા અને બહાર વહુ કચરો કાઢતી હતી. એટલામાં કોઈ મહેમાન આવ્યા અને કહ્યું શેઠજી ઘરમાં છે? શેઠજી ઠાકોરજીની સેવા કરતા કરતા મનમાં વિચાર કરે છે કે પેલા મોચીને જોડા સીવા માટે આપ્યા છે અને હજી સુધી આપી નથી ગયો. અને જ્યાં મહેમાને પૂછ્યું કે શેઠજી ઘરમાં છે, વહુએ કહ્યું કે ના, શેઠજી તો મોચીની દુકાને ગયા છે. અને સસુરજી બૂમ પાડતા પાડતા બહાર આવ્યા, અરે હું તો સેવા કરું છું. વહુએ કહ્યું ક્ષમા કરજો સસુરજી, દેહથી તો ઠાકોરજીની આગળ હતા પણ મન તો મોચીની દુકાને હતા. સેવા શું છે? ચેતસ્તત પ્રવણમ સેવા મહાપ્રભુજી આજ્ઞા કરે. ચિત્ત પ્રભુમાં પરોવાવવું એનું નામ જ સેવા છે. જેમ પેલો નટ દોરી ઉપર ચાલતો હોય દોરી ઉપર, બધે જુએ, હસતો હોય, ગાતો હોય, પણ અંદરથી ધ્યાન તો પેલી દોરી ઉપર હોય જેના પર એ ચાલી રહ્યો છે. એમ વૈષ્ણવ પણ સંસારમાં રહે, સંસારના કામ કરે, પણ અંદરથી ચિત્ત તો પેલી દોરી ઉપર રાખવાનું કે જેના પર આપણે ચાલવાનું છે. એ જ સેવા છે. તો મન ભટકે છે, ભટકે તો ભટકવાનું. હું તો એ જ કહું, ભટકતું છે તો મન તો એક ઇન્દ્રિય છે, તો એ એક ઇન્દ્રિય પાછળ બીજી 10 ઇન્દ્રિયોને શું કરવા ન્યાય કરવો? જે કંટ્રોલમાં છે એને તો લગાવો. આંખ કંટ્રોલમાં છે તો આંખથી ઠાકોરજીને જુઓ, હાથ કંટ્રોલમાં છે તો હાથથી સેવા કરો, પગ કંટ્રોલમાં છે તો પગથી ઠાકોરજી તરફ જાઓ, જીભ કંટ્રોલમાં છે તો જીભથી ભગવાનનું નામ લો. મન ભલે ને ભટકતું, મન તો એક ઇન્દ્રિય છે, એ એક ઇન્દ્રિય પાછળ બીજી 10 ઇન્દ્રિયોને શું કરવા ન્યાય કરવો? મન તો એવું છે, જેમ એક વ્યક્તિ અસ્તબલની સામે રહેતો તો એક ઘોડાનું બચ્ચું ખરીદીને લાવે, રાત પડે પેલો ઘોડાનું બચ્ચું પાછું અસ્તબલમાં જતો, સવાર પડે પેલો પાછો ખેંચીને લાવે, રાત પડે પાછું જતો રહે, પેલો પાછો લાવે, પેલો પાછું જતો રહે. કરતા કરતા એક મહિનો થયો અને ત્યારે ઘોડાના બચ્ચાને થયું કે મારું સાચું ઘર તો આ જ લાગે છે, અને એ દિવસથી ત્યાં જ રહી ગયો. આપણું મન પણ એવું જ છે, ઘોડાના બચ્ચા જેવું. તમે સેવામાં લગાડશો એ પાછું લૌકિકમાં જશે, પાછું ખેંચીને લાવો, પાછું લૌકિકમાં જશે, તમે પાછું ખેંચીને લાવો. આમ કરતા કરતા મનને પણ એક દિવસ થશે કે મારું સાચું ઘર તો આ સેવા જ છે, અને ત્યાં જ રહી જશે.
તો મનને એટલું મહત્વ ના આપો કે એને કારણે બાકી 10 ઇન્દ્રિયો ભગવાનથી વિમુખ થાય. ભટકે છે તો ભટકવા દો, હાથ તો મારા હાથમાં છે ને, હું હાથથી ઠાકોરજીની સેવા કરીશ. મન ભટકે તો ભલે ભટકે, શરીર તો લગાવો સેવા. તો મને શોધતું શોધતું એકવાર આવશે. અને મન સ્થિર થઈ જવું એ કઈ પુષ્ટિ માર્ગનું લક્ષ્ય નથી. મન સ્થિર થઈ જાય તો તો પછી પતી ગયું. ઘણા કે મન ન લાગે તો સેવા કરવાનો શું અર્થ, મન ન લાગે તો માળા કરવાનો શું અર્થ, મન ન લાગે તો નામ લેવાનો શું અર્થ? પણ હું તો એ જ કહું છું, આ બધું નથી લાગતું એટલે જ નામ લેવાનું છે. મન નથી લાગતું એટલે જ સેવા કરવાની છે. મન નથી લાગતું એટલે જ માળા કરવાની છે. મન નથી લાગતું એટલે જ નામ લેવાનું છે. તો કે મન લાગી ગયું તો તો the end, તો તો અંત થઈ ગયો, નિરોધ સિદ્ધ થઈ ગયો, વ્યસન સિદ્ધ થઈ ગયું. પછી તો આસ્કનદાસજીની જેમ સેવામાં પધરાવીને માનસીમાં રહેતા. મન લાગી જાય પછી તો ક્યાં કઈ કરવાની જરૂર છે? નથી લાગતું એટલે જ આ બધું કરવાનું છે. મન નથી લાગતું એટલે જ માળા લેવાની છે. મન નથી લાગતું એટલે જ સેવામાં બેસવાનું છે. મન નથી લાગતું એટલે જ તો નામ લેવાનું છે, એટલે તો પાઠ કરવાના છે. જો લાગી જાય તો તો અંત થઈ ગયો. આનું તો મન ઠાકોરજીમાં લાગી ગયું તો તો નિરોધ સિદ્ધ થઈ ગયો, પછી ક્યાં કઈ કરવાનું રહે છે? નિરોધ જેનો સિદ્ધ થઈ જાય એને થોડી કોઈ માળા કરવાનું કહેશે, પછી તો સદા એનું ચિત્ત ઠાકોરજીમાં છે. તો આ બધું નથી લાગતું મન એટલે જ છે. મનની ચંચળતા તો લાભકારક છે. બહુ ચંચળ મન તો કેટલો ફાયદો, અહીંયા બેઠા બેઠા 5 મિનિટમાં આખી વ્રજની યાત્રા કરીને પાછા આવી જાય, કેટલો ફાયદો. અહીંયા બેઠા બેઠા નાથ દ્વારા જાઓ, શ્રીનાથજીના દર્શન કરીને પાછા આવી જાઓ. મનની ચંચળતા તો ઉપકારક છે. બહુ મન સ્થિર થઈ જવું એ કઈ ઉપકારક નથી. પુષ્ટિ માર્ગમાં તો નિત્ય લીલા નિત્ય નવતમ શ્રુતિ ન પામે પાર. મન ચંચળ છે એટલે જ એમ થાય આજે શૃંગાર ધર્યા એવા કાલે નહીં, કાલે તો નવા ધરવા. આજે જે સામગ્રી ધરી એ પાછી રિપીટ નહીં કરું, કાલે તો નવી. આજે જે વાઘા ધર્યા એવા રંગના નહીં, કાલે તો નવો રંગ. તો મનની જે ચંચળતા છે પુષ્ટિ માર્ગમાં સાધક છે, બાધક નથી. અને મન સ્થિર થઈ જાય. આપણે ગુસાઈજીની વાર્તામાં નથી આવતું 252માં બે ભાઈ આવ્યા ઠાકોરજી પુષ્ટાવામાં ગુસાઈજી પાસે. ગુસાઈજી મોટા ભાઈને પૂછ્યું કે તને શેનો શોખ છે? મને તો કશાનો શોખ નથી, આપણે તો ઠાકોરજીની સેવા કરવી છે. બીજા નાના ભાઈને પૂછ્યું તને શેનો શોખ છે? પેલા કહ્યું મને તો ચિત્રકલા ગમે, મને તો પાક કલા ગમે, મને તો સંગીત કલા ગમે, મને તો બધી કલાઓનો શોખ છે.
તો ગુસાઈજીએ કહ્યું કે તને ઠાકોરજી પધરાવીશ, પણ પેલા મોટાને નહીં પધરાવું, કારણ કે એ તો પોતે દુખી થશે અને ઠાકોરજીને દુખી કરશે, અને તું તો પોતે આનંદ કરે છે તો ઠાકોરજીને આનંદ કરાવીશ. અહીંયા મનની ચંચળતા એ તો સહાયક છે, બસ એની દિશા સાચી હોવી. મન ચંચળ છે, ખરાબ નથી, સારું છે, બસ એની દિશા સાચી હોય તો એ ચંચળ મન પણ ઉપકારક છે, એ પણ પ્રભુના સુખનું કારણ છે. કારણ કે ચંચળતા છે અને એટલે નિત્ય નવતમતા કરવી છે, અને નિત્ય નવતમતાથી ઠાકોરજીની સેવા કરવી છે. ચરણ, શરણ, સ્મરણ અને ચોથું અનુસરણ. શ્રી વલ્લભની આજ્ઞાનું અનુસરણ. આજ્ઞામાં રહેતા શીખવું. જો આપણે મહાપ્રભુજીની બેઠકમાં જઈને ગમે તેટલી સેવા કરી આવીએ, ગમે તેટલા ભોગ ધરીએ, 56 ભોગ કરીએ, પણ એમની આજ્ઞામાં જ ન રહેતા હોઈએ તો એમને આનંદ થાય? એમને આનંદ ક્યારે થાય? હું વૈષ્ણવ પોતાની જાતને કહું અને વલ્લભની એકી આજ્ઞા ન પાળતો હોઉં તો કેવો હું વૈષ્ણવ? એક ગરડા બાપા હતા, એમને 100 વર્ષ પૂરા થયા. 100 વર્ષ પૂરા થયા એટલે 4 દીકરા, એને ચારેયને થયું કે બાપુજીને 100 વર્ષ થયા, લાવ મોટું ફંક્શન કરીએ. અને એટલી મોટી ફંક્શન કર્યું, બધાને જમવા બોલાવ્યા, આખા ગામને બોલાવ્યા. એક સંત પણ આવ્યા. સંતે જોયું કે ચારે દીકરા બાપુજીનું આટલું માન રાખી એનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. બાપુજી પાસે ગયા એ સંત અને કહેવા લાગ્યા, વાહ ભાઈ વાહ, તમે તો બહુ ભાગ્યશાળી, તમને આવા દીકરા મળ્યા, કેટલું મોટું ફંક્શન કર્યું છે તમારા 100 વર્ષનું. પેલા બાપુજીએ કહ્યું, ધૂળ ફંક્શન ચારે માંથી એકે મારા કયામાં નથી. એમ મહાપ્રભુજીના ગમે તેટલા ઉત્સવને 56 ભોગ કરીએ, પણ વલ્લભની આજ્ઞામાં જ ન રહેતા હોઈએ તો વલ્લભ પણ કહે કે એકે મારા કયામાં નથી. વલ્લભીય વૈષ્ણવ થઈને ગળામાં કંઠીએ ધારણ ન કરતો હોય, ઘરમાં ઠાકોરજી ન બિરાજતા હોય, ક્યારે બેઠકજી કે વ્રજમાં ન ગયો હોય, પ્રભુની સન્મુખતા ન રાખતો હોય, ક્યારે મુખમાં અષ્ટાક્ષર ન આવ્યું હોય, તો પછી મહાપ્રભુજી ક્યાંથી પ્રસન્ન થશે? વલ્લભને પ્રસન્ન કરવાનો એક જ માત્ર ઉપાય છે, એમની આજ્ઞામાં રહેવું. ગુરુને પ્રસન્નતા એમાં જ થાય. જો કંઠી તો બજારમાં મળે છે, પણ કેમ ગુરુ આગળ લાઈન લગાવીને આપણે કંઠી માટે ઉભા રહીએ? એ ઠાકોરજીના સ્વરૂપ તો બજારમાં વેચાતા હોય, પછી કેમ ગુરુજનો પાસે પુષ્ટાવા જઈએ? તમને એક વાત કહું, શ્રીનાથજીના નાથદ્વારામાં દર્શન ખુલ્લા હોય, દર્શન ખુલ્લા છે ને અચાનક તમારા મનમાં એવું આવ્યું કે શ્રીનાથજી છે, લાવ એમના ચરણ સ્પર્શ કરી લો, અને એકદમ કૂદકો મારીને અંદર ચડી ગયા અને ભાગતા ગયા અને શ્રીનાથજીના ચરણ પકડી લીધા. આ પુણ્ય છે કે પાપ છે?
શ્રીનાથજીના ચરણ મળવા કેવું દુર્લભ છે, કેવું સૌભાગ્ય હોય એને ચરણ મળે, એને સ્પર્શ મળે, કેટલું ભાગ્ય કહેવાય. પણ તમે દર્શન કરવા આવ્યા છો, આ રીતે કૂદકો મારીને ચરણ પકડી લો, આનાથી મોટો બીજો કોઈ અપરાધ નથી. હવે વસ્તુ એ જ છે, જો વિચાર કરો, ભગવાનના શ્રીનાથજીના ચરણ સ્પર્શ તો ભાગ્ય હોય એને મળે, અને એ જ વ્યક્તિ દોડતો કૂદકો મારીને ચરણ પકડી લીધા તો એનાથી મોટો કોઈ અપરાધી નથી. શું કહેશો આને? ભગવાનના ચરણ તો દુર્લભ છે, એના જેવું ભાગ્ય કોને કે શ્રીનાથજીના ચરણ સ્પર્શ મળે. પણ આ રીતે કૂદકો મારીને ચરણ મળ્યા એ તો ઉત્તમ વસ્તુ પણ ખોટી રીતે મળે તો એ ઉત્તમતા ગુમાવી બેસે છે. આપણે ત્યાં એ જ ભગવત સ્વરૂપ, તમે એમ વિચાર કરો કે હું શ્રીનાથજી કરતા મોટું સ્વરૂપ સિદ્ધ કરાવી લઉં અને ઘરમાં પધરાઈને સેવા કરવા લાગુ તો શું તમારા પર વધારે કૃપા થઈ જશે? ના. કોઈ એમ વિચારે કે હું વ્રજમાં 10 એકર જમીન ખરીદી લઉં એટલે ઠાકોરજી કૃપા કરી દેશે? ના. કૃપા કઈ રીતે થાય છે? એ જ ભગવાનના સ્વરૂપ બજારમાં મળે, પણ એ જ સ્વરૂપ જયારે વલ્લભ અને વલ્લભ કુલ પોતાના હાથે પુષ્ટાવે અને તમને પધરાવી દે, તો એ નાનકડા સ્વરૂપનું એવું મહાત્મ્ય છે જે બહુ મોટા સ્વરૂપનું મહાત્મ્ય રહેતું નથી. અનુસરણ વસ્તુઓ એ જ છે, પણ કોના હાથે ને કોના મુખે મંત્ર મળે છે એ મહત્વનું છે. એ જ મંત્ર ચોપડીઓમાં લખેલા હોય છે. એવું નથી કે ગામમાં મશીન બગડી તો એ ગામમાં એક જ એન્જિનિયર, તો માલિકને તો પોસાય નહીં કે ફેક્ટરી કરે. એન્જિનિયરને કહ્યું કે તમે ઠીક કરશો, કરું તો ખરા, પણ 1000 રૂપિયા લઈશ. પેલા કહ્યું ભલે ભાઈ 1000 લેજો, પણ અમારી ફેક્ટરી તો ચાલુ થાય. બોલાવે એન્જિનિયરને. એન્જિનિયર આવ્યો ને મશીનને એક નાનકડી હથોડી લઈને સહેજ મારી એક જગ્યાએ, મશીન ચાલવા લાગ્યું. પેલા માલિકે કહ્યું એક હથોડી મારવાના 1000 રૂપિયા હોતા હશે? એન્જિનિયરે કહ્યું કે હથોડી મારવાના તો 100 જ છે, પણ ક્યાં મારવી એના 900 રૂપિયા છે. એમ મંત્રો તો બધી ચોપડીઓમાં હોય, પણ એ મંત્રને ક્યાં મારવો એના માટે ગુરુની જરૂર છે. બાકી બધું મળે છે ચોપડીઓમાં અને પુસ્તકોમાં. એ જ ભગવત સ્વરૂપની દુકાનો ભરેલી હોય છે, પણ એ જ સ્વરૂપ કોના હાથે મળે એ મહત્વનું છે. અનુસરણ, કોની આજ્ઞાનું અનુસરણ? સ્વામિનારાયણ સંપ્રદાય કોઈનો જ ગુરુજનનો પ્રસંગ આવે છે કે એકવાર એક ઝૂંપડીમાં ગુરુ અને શિષ્ય હતા. ગુરુ અને શિષ્ય ઉપરથી વરસાદ પડે, એટલો બધો વરસાદ પડે કે ઝૂંપડીમાં પાણી ભરવા લાગ્યું. હવે ગુરુ દુબળો, શિષ્ય દુબળો પાતળો, એટલે ગુરુએ કહ્યું કે તું એમ કર, હું તારા પર નહીં ચડી શકું, તું મારે ખભે ચડી જા અને ઉપર હું નળિયું ખસી ગયું તો ઠીક કરી દે.
શિષ્ય કે અરે ગુરુદેવ, તમારા ખભે કેમ પગ મુકાય? હું તો ન મૂકું. ઉપર નળિયું ખસી ગયું, પાણી અંદર પડે ને ભરાવા લાગ્યું. ગુરુ પાછું કહ્યું, અરે તું મારા ખભે ચડી જા ને નળિયું ઠીક કરી દે. ગુરુદેવ, તમારા ખભે કેમ પગ મુકાય? ત્રીજી વાર કહ્યું ત્યારે હું કહું છું પાણી ભરે છે ને ભરાઈ જશે પાણી, તું ખભે ચડી જા, નળિયું ઠીક કરી દે. શિષ્ય કહે તમારા ખભે કેમ પગ મુકાય? ગુરુએ કહ્યું ત્રણ વાર જીભ ઉપર પગ મૂક્યો એના કરતા એક વાર ખભે મૂક્યો હોત તો સારું થાત. ત્રણ વાર મારા જીભે પગ મૂક્યો, મેં આજ્ઞા કરી તો ન પડે. આજ્ઞાનું અનુસરણ એ બહુ મોટી સાધના છે. ગમે તેટલું કરી લો પણ વલ્લભની આજ્ઞામાં જ ન હો તો આ માર્ગ કેમ ફલિત થશે? આ પુષ્ટિ માર્ગ તો વલ્લભનો માર્ગ છે, શ્રીજીનો માર્ગ નથી. શ્રીજી તો ફલ છે, શ્રીજી તો આ માર્ગમાં ફલ છે, માર્ગ તો વલ્લભનો છે. વલ્લભ દ્વારા જશો તો શ્રીજી મળશે. અને એટલે જ પેલી ભાવના હરિરાયજી બતાવી, શ્રીનાથજી ઊંચો હાથ કરીને બોલાવે છે, તો કોઈને બોલાવીએ તો સીધા આમ બોલાવી દે, આમ બોલાવે? આપણે કે ઊંચો હાથ કરીને બોલાવે છે તો કોઈને બોલાવીએ તો આમ બોલાવે. શ્રીનાથજીનો હાથ આમ હોવો જોઈએ, આમ કેમ છે? ભાવના એ જ કરી કે વામ ભાગ એ તો સ્વામીજીનો અંગ છે શ્રીનાથજીનો, અને સ્વામીજી રૂપ શ્રી મહાપ્રભુજી છે. અને એટલે શ્રીનાથજી કહે છે સીધો નહીં, વલ્લભ તરફ થઈને મારી પાસે આવ, વલ્લભ તરફ થઈને આવ, એમના દ્વારા આવીશ તો હું તારો સ્વીકાર કરીશ, નહીં તો તારી સામે દ્રષ્ટિ હું નથી કરીશ. આ માર્ગ તો વલ્લભનો માર્ગ છે, વલ્લભના સિદ્ધાંતનો માર્ગ છે, અને સિદ્ધાંત ઉપર ચાલીએ તો શ્રીજીની કૃપા થાય. તો ચાર વસ્તુ જીવનમાં જોઈએ છે અને સિદ્ધાંત ઉપર ચાલીએ તો શ્રીજીની કૃપા થાય. તો ચાર વસ્તુ જીવનમાં જોઈએ: ચરણ, શરણ, સ્મરણ અને અનુસરણ. અનુસરણ જીવનમાં હોય ગુરુની આજ્ઞાનું તો જીવનમાં કંઈ મેળવી શકાય.